નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સ્વ અધ્યયન પોથી dhoran 7 ભાગ નંબર 1માં અંગ્રેજી વિષય અંતર્ગત unit number 1 Vini's smile આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના બીજા વિષયના વિડીયો પણ તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર 1માં આપેલું છે Activity 1, recite and enjoy. તમારે અહીં એક સરસ મજાની કવિતા આપેલી છે, એને તમારે ગાવાની છે અને તમારે એને આનંદ કરવાની છે. The little one પાઠ્યપુસ્તકમાં પણ આ કવિતા આપેલી છે, ત્યાંથી તમે તેનો અભ્યાસ કર્યો જ હશે. તેના આધારે હવે પ્રશ્નના જવાબ જે આવશે એ આપણે લખવાના રહેશે. એક્ટિવિટી 2માં આપેલું છે Find the rhyming words from the poem. Rhyming words એટલે સરખા પ્રાસવાળા શબ્દ કવિતામાંથી શોધીને લખવાના છે. Bought, caught, flew, blew, drew, knew, rang, sang, read, read. તો આ રીતે આપણે જવાબ લખવાનો છે. એક્ટિવિટી 3માં આપેલું છે Fill in the blank from the poem. કવિતામાંથી આપણે ખાલી જગ્યા કમ્પ્લીટ કરવાની છે. The little one ખાલી જગ્યા the bag. બેગને શું કરવાનું હોય તો બોટ કરવાની હોય. The little one ખાલી જગ્યા the kite. પતંગને આપણે ફ્લુ ઉડાડવાની હોય. The little one ખાલી જગ્યા the picture. પિક્ચરને આપણે ડ્રીવ કરવાનું હોય. The little one ખાલી જગ્યા the બેલ. બેલને આપણે રેંગ વગાડવાની હોય. The little one ખાલી જગ્યા the whistle. વિસલને પણ આપણે ફૂંક મારવાની હોય, બ્લુ કરવાનું હોય. તો આ રીતે આપણે જવાબ લખવાના છે. પ્રશ્ન નંબર 4માં પણ એક્ટિવિટીમાં આપણને Fill in the blank using the appropriate word, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. અહીં આપણને કેટલાક વર્બ આપેલા છે, ક્રિયાપદ, તેના ભૂતકાળના રૂપો આપણે લખવાના છે. તો fly, flew, sing, sang, buy, bought, ring, rang, catch, caught, know, knew, blow, blew, draw, drew. તો આ રીતે આપણે ભૂતકાળના રૂપો લખવાના રહેશે. એક્ટિવિટી નંબર 5માં આપેલું છે Read the following passage and complete the sentence. અહીં એક આપેલો પેરેગ્રાફ છે, તમારે તેનો અભ્યાસ કરવાનો છે અને તેના આધારે નીચેના વાક્ય પૂર્ણ કરવાના છે. તો Tejaswini passed over the farm and field. Tejaswini was enjoying the beautiful view. Tejaswini noticed a flock of birds on her way. The fan stopped because of she applied the brakes. The similar word group. ગ્રુપનું સિમિલિયર એટલે કે સમાનાર્થી શબ્દ તો થશે ફ્લોક. તો આ રીતે આપણે જવાબ લખવાના છે. આગળ જોઈએ, એક્ટિવિટી 5Bમાં આપણને આપેલું છે કે read the passage from activity 5A અને રાઇટ ટ્રુ ઓર ફોલ્સ. જે 5Aમાં જે આપણને પેરેગ્રાફ આપેલો છે તેના આધારે જ અહીં આપણે ટ્રુ અને ફોલ્સ, સાચા ખોટા આપેલા છે. Tejaswini was over the forest, તો false. She noticed a flock of birds on her way, તો true. Tejaswini stopped the fan, false. Tejaswini held the seat tightly, false. હેન્ડલને tightly પકડે છે. Tejaswini laughed when she fell down, false. ત્યારે બૂમ પાડીને રડે છે. તો આ રીતે જવાબ લખવાના છે. તેના પછીના પ્રશ્નો આપેલા છે. સ્માઇલ ઇન the mirror, જે પાઠ્યપુસ્તકમાં પાઠ આપેલો છે એ પાઠના આધારે અહીં પ્રશ્ન આપવામાં આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, એ પાઠનો અભ્યાસ તમે કરી ચૂક્યા હશો, તેના આધારે અહીં જવાબ લખવાના છે. How old was Tejaswini? કેટલા વર્ષની હતી? Tejaswini was 12 years old. Describe the Tejaswini bicycle in 2-3 sentence. તેની બાઇસિકલ કેવી હતી તેના વિશે 2થી 3 વાક્ય લખવાના છે. તો it was a unique bike, blue in colour, a soft seat, little bell and a red rear view mirror. Number 3, was there any button in the bicycle? સાયકલમાં કાંઈ પણ જાતનું બટન હતું? તો yes, there is a red button in the bicycle. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે સુધારી લેજો, બાઇસિકલ કરી લેજો. What did Tejaswini see in the river? નદીમાં શું જોયું? તો તેજસ્વીની સો, did છે તો સીનું અહીં સો થઈ જશે. અને વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં ભૂલ છે, અ બોટ આપણે લખવાનું છે, કેમ કે જોવે છે બોટ, પણ એટલા કદની નાની હોય છે કે તેને પતંગ જેવડી નાની લાગે છે. એટલે કે છે કે નદીમાં પતંગ છે? તો ના, તે બોટ હતી. તો Tejaswini saw a boat in the river એવો જવાબ લખવાનો છે. સીનું સો કરવાનું, તમારે બોટ લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, કંઈ પણ જાતની સ્પેલિંગ ભૂલ હોય તો જાતે સુધારી લેજો અથવા મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. What did Tejaswini see in the river? નદીમાં શું જોયું? તો કાઇટવાળો આવી ગયો. Number 5, where were the leaves of the tree? The leaves of the tree are on the roof of the school. સ્કૂલના છાપરા ઉપર પાંદડાઓ હતા. એક્ટિવિટી નંબર 7માં આપેલો છે એક પેસેજ, એક પેરેગ્રાફ આપેલો છે. રીડ the following passage ને આન્સર the question. પ્રશ્નના જવાબ લખવાના છે. તો પેરેગ્રાફનો અભ્યાસ કરી લેજો, પ્રશ્નના જવાબ જોઈ લઈએ. What does Rohit have? Rohit પાસે શું છે? તો Rohit has a pet dog. Where does Rohit take Tommy for a walk? ચાલવા માટે ક્યાં લઈ જાય છે? તો Rohit takes Tommy for a walk around the park. Which are Tommy's favourite toys? તો Tommy's favourite toys are ball and stick. Where did Rohit and Tommy go one day? એક દિવસ કયા ગયા? તો Rohit and Tommy went to the doctor's clinic one day.
How does Roy's family feel about Tommy? તો Roy's family is very fond about Tommy. તો આ રીતના જવાબ લખવાના છે. એના પછી પ્રશ્ન નંબર 8 આપેલો છે, Arrange the following words into alphabetical order, એટલે કે અંગ્રેજીમાં કક્કાવારી ક્રમ એટલે કે એબીસીડી પ્રમાણે ગોઠવવાના છે. તો અહીં આપેલા શબ્દોમાંથી સૌથી પહેલાં આવશે bicycle, bird, brakes, handle, kite, mirror, path, pedal, seat અને ટ્રીઝ. તો આ રીતે ગોઠવી દેવાના છે. એક્ટિવિટી નંબર 9માં આપેલું છે, Read and enact the dialogue with your friends. Read વાંચવાનું છે અને તમારે એક્ટિંગ તરીકે એ ડાયલોગને ભજવવાનો પણ છે. તો એ તમે અહીંથી કરી લેજો. એક્ટિવિટી 10માં આપેલું છે, Make inversion question as shown in the example. Did વડે આપણે ભૂતકાળના વાક્ય છે તો પ્રશ્નો અહીં આપણને બનાવવાના છે. સૌથી પહેલાં ડીડ આવશે, પછી કર્તા આવશે, પછી ક્રિયાપદનું મૂળ રૂપ, બાકી બધુંય એમને એમ. તો પહેલો પ્રશ્ન બનાવશું તો ડીડ, પછી કર્તા પરેશ. તો પરેશ માટે આપણે હી વાપરી શકાય અને પરેશનું પરેશ રાખો તો પણ સાચું પડે. Did he enjoy a lot in Surat? Number 2, પ્રશ્ન વાક્ય બનાવતી વખતે સૌથી પહેલાં ડીડ, પછી વી. ડીડ આવ્યું તો ક્રિયાપદનું મૂળ રૂપ, તો વેન્ટનું go to the park yesterday. Number 3, Did she see a dream at night? Number 4, Was he interested in maths? વિદ્યાર્થી મિત્રો, અહીં ક્રિયાપદનું રૂપ નહીં પણ અહીં ભૂતકાળનું ટુ બીનું રૂપ વોઝ આપેલું છે, તો એ પ્રશ્નમાં ડીડ આવશે નહીં. Number 5, Did they visit a farm last month? તો આ રીતે આપણે જવાબ બનાવવાના છે, પ્રશ્ન વાક્ય બનાવવાના છે. એટલે એક્ટિવિટી નંબર 11માં આપણને આપેલું છે, Classify and write the sentence in the table. વાક્યને ઓળખવાના છે, ક્લાસિફાય કરવાના છે એન્ડ સેન્ટેન્સને ટેબલમાં આપણે લખવાના છે. અહીં આપણને યસ્ટરડે એટલે કે ભૂતકાળ અને ટુમોરો એટલે કે આવતીકાલના વાક્ય આપેલા છે. તો તમારે બંને બાજુ એને અલગ અલગ વર્ગીકરણ. તો અહીં તમને ઉપર પેરેગ્રાફમાં જે વાક્યની નીચે બ્લેક પેનથી અંડરલાઇન આપેલું છે, જે બધા જ વાક્ય છે એ ભૂતકાળના છે. તો ભૂતકાળના વાક્ય હોય તો એ તમારે યસ્ટરડે ભૂતકાળમાં લખવાનું છે, જે આપણે ભૂતકાળના રૂપો દ્વારા ઓળખી શકાય. અને એના સિવાયના બાકીના વાક્ય છે જે will plus ક્રિયાપદનું મૂળ રૂપ, તો વિલ છે તે ભવિષ્યકાળમાં આવે છે, તો આપણે વિલવાળા વાક્ય છે એ ટુમોરોમાં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન તમે ઉપરથી પેરેગ્રાફમાં આ રીતે અલગ વર્ગીકરણ કરી લેજો. એક્ટિવિટી નંબર 12માં આપેલું છે, Trace the part of a bicycle according to the given instruction. અહીં જે સૂચનાઓ આપેલી છે તેના આધારે તમારે અહીં બાઇસિકલનું ચિત્ર કમ્પ્લીટ કરવાનું છે. તો trace the front wheel with pink sketch pen. Front wheel છે તેને પિંક બનાવવાનું છે, રિયર વ્હીલ છે તેને રેડ બનાવવાનું છે, સીટને તમારે બ્લુ બનાવવાની છે, હેન્ડલને તમારે ગ્રીન બનાવવાનું છે, ગિયર વ્હીલને તમારે પર્પલ બનાવવાનું છે અને બાકીનું જે રિમાઇનિંગ બધી વસ્તુ રહી તેને બ્રાઉન કરવાનું છે અને પેડલ દોરેલા હાથે તમારે પેડલ દોરવાના છે અને તમારે ફેવરિટ રંગ તેમાં પૂરવાનો છે. તો અહીં મેં જે સૂચના પ્રમાણે છે મેં અહીં સ્કેચ પેન અલગ અલગ કલર દ્વારા ડ્રો કરેલું છે. તમે પણ આ દોરી લેજો અને ખૂબ જ મજા આવશે. વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. એક્ટિવિટી નંબર 13માં આપેલું છે, Play 1 minute game with your friend. એક મિનિટની રમત રમો and write maximum names of the fruit in a minute. એક મિનિટમાં મેક્સિમમ જેટલા આવડે એટલા ફ્રૂટના નામ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, આમાંથી જેટલા આવે તમારી જાતે લખવાના છે, જેટલા સ્પેલિંગ સાચા આવડતા હોય તે. મેં અહીં ઘણા બધા આપેલા છે, તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને એક મિનિટમાં તમે વધારે લખી શકો. Apple, banana, mango, orange, grape, strawberry, pineapple, watermelon, kiwi, peach, pear, cherry, lemon lime, pomegranate, guava, papaya અને ચીકુ. તો આ રીતે બધા લખી નાખજો. એના પછી પ્રશ્ન નંબર એક્ટિવિટી 14માં આપેલું છે, Complete the word come as per the given example. અહીં તમારે ફોર એવર આપ્યો છે, તેના આધારે તમે નીચે ચાર શબ્દ બનાવેલા છે, એ શબ્દનો ઉપયોગ કરીને. તો અહીં પણ આપણે પિક્ચરમાંથી cure, piece, cut, eat, ripe આવા શબ્દો બનાવી શકાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 7 વિષય અંગ્રેજીનો યુનિટ નંબર 1 વિની સ્માઇલનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. વિડીયો ગમે તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.